નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય છે ગુજરાતી પલાશ, તેનો પાઠ 9, પાઠનું નામ છે નામનો મોહ છૂટ્યો. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 6 પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા ઉદાહરણ મુજબ પાલ આવતો હોય તેવા બીજા શબ્દો લખો. છેલ્લે પાલ આવવો જોઈએ. ધનપાલ તો રથપાલ, તે રીતે ગોપાલ, રાજ્યપાલ, ગ્રંથપાલ, લોકપાલ, સત્યપાલ, નાગપાલ, સુખપાલ અને મદનપાલ. બીજું છે, એકમના આધારે શબ્દનો અર્થ લખો. તેમાં ફલાણો એટલે અમુક, રૂપાળું એટલે સુંદર, ખાઈ પીને તો લગ્ની લાગવી, ઘસડાતો એટલે ખેંચાતો, ટાંટિયા એટલે પગ, પગરખા એટલે ખાસડા, મેળ એટલે એકરૂપતા. પ્રશ્ન 3, પ્રશ્ન નંબર 2માં આપેલ શબ્દ અને તેના અર્થને આધારે એક એક વાક્ય બનાવવાનું છે. ફલાણો એટલે ફલાણા ભાઈને કયા નામે બોલાવવા? રૂપાળું પરથી રાધા ખૂબ જ રૂપાળી હતી. ખાઈ પીને એટલે પાપક ભીખુ ખાઈ પીને નામની પાછળ જ પડ્યો. ઘસડાતો એટલે રથપાલ, ટાંટિયા ઘસડાતા ચાલ્યા જાય છે. ટાંટિયા એટલે રથપાલ નામવાળા ટાંટિયા ઘસડે છે. પગરખા એટલે પગમાં જુઓ તો પગરખાય ન મળે. મેળ એટલે નામ અને ગુણ બંનેનો મેળ છે. ચોથો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોને તેના લાગુ પડતા જૂથમાં વિભાજિત કરવાના છે. તો વ્યક્તિવાચક સંજ્ઞા, તેમાં હિમાલય અને રમેશ આવશે. સમૂહવાચક સંજ્ઞામાં નદી અને પર્વત. દ્રવ્યવાચકમાં પાણી જેવું લિક્વિડ પાણી હોય તે આવે, દૂધ, પાણી, તેલ, ખાંડ બધું. ભાવવાચક સંજ્ઞામાં પ્રેમ અને ક્રોધ આવશે. ક્રિયાવાચકમાં જે ક્રિયા કરતા હોય તે દોડવાની, ચાલવાની, કૂદવાની, ખાવાની, આ બધી તેમાં આવે.
પ્રશ્ન 5, કોણ બોલે છે અને કોને કહે છે તે લખવાનું છે. પહેલું છે, પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે. પાપક બોલે છે અને બુદ્ધને કહે છે. ભીખુ નામમાં શું છે? તો બુદ્ધ બોલે છે અને પાપકને કહે છે. એ પાપક પાપક સૌ લોકો બોલે છે અને પાપકને કહે છે. અરે ભાઈ, નામમાં શું છે? લોકો બોલે છે અને પાપકને કહે છે. કેમ ભીખુ, કોઈ સારું યોગ્ય નામ તને ન મળ્યું? તો બુદ્ધ બોલે છે અને પાપકને કહે છે. પ્રશ્ન 6, આપેલ ઉદાહરણ મુજબ એવા નામ લખો કે જે પુરુષ અને સ્ત્રી બંને રાખી શકાય. તો તેમાં કિરણભાઈ અને કિરણબેન, રેવાભાઈ, રેવાબહેન, નેહલભાઈ, નેહલબેન, પુષ્પાભાઈ, પુષ્પાબેન, રોશનભાઈ, રોશનબેન. રોનક પણ આવે, રોનકભાઈ, રોનકબેન. પ્રશ્ન 7, નીચે આપેલા શબ્દ સમૂહનો એક શબ્દ લખો. તો રથ રાખવાવાળા રથપાલ, હાથ પરની રોકડ રકમ જેને સિલક એમ કહીએ ને, ઘરે કેટલી સિલક પડી છે એટલે હાથ ઉપર રોકડા પડ્યા હોય તે. ઝટ ન ઉકેલી શકે તેવો પ્રશ્ન કોયડો અને ધનનું રક્ષણ કરનાર ધનપાલ. પ્રશ્ન 8 છે, નીચેના ચિત્રનું વર્ણન કરો. તો આ ચિત્ર ઉપરથી જ આપણે જોઈ શકીએ છીએ કે સ્કૂલનું ચિત્ર છે, બાળકો અહીંયા બેસ્યા છે, અહીંયા કેટલાક ફૂટબોલ અથવા બોલથી રમી રહ્યા છે, અહીંયા બેટ છે, બોલ છે, એનો મતલબ ક્રિકેટ રમી રહ્યા છે, અહીંયા બાસ્કેટબોલ માટેની નેટ પણ આપેલી છે. તો આ ચિત્ર ઉપરથી આપણે વર્ણન કરવાનું છે. તો આ ચિત્ર એક શાળાના મેદાનનું છે, જ્યાં બાળકો વિવિધ રમતો રમી રહ્યા છે. ચિત્રમાં પીળા અને વાદળી રંગની એક શાળાની ઇમારત દેખાય છે, જેના પર ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકી રહ્યો છે. મેદાનમાં કેટલાક બાળકો ફૂટબોલ અને ક્રિકેટ રમી રહ્યા છે, જ્યારે કેટલાક બાળકો બેસીને વાતો કરી રહ્યા છે. એક મોટો વૃક્ષ અને તેના પર લટકતો ઝૂલો પણ દેખાય છે. આ ચિત્ર શાળાના જીવંત અને આનંદમય વાતાવરણનું દ્રશ્ય પૂરું પાડે છે. મિત્રો, આ વિડીયો છે તે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. નીચેના વાક્યમાંથી સંજ્ઞા ઓળખાવો. તો અહીંયા રવિએ બસ સ્ટેન્ડ પર મારી સાથે મુલાકાત લીધી. તો અહીંયા રવિ છે તે વ્યક્તિવાચક સંજ્ઞા છે, બસ સ્ટેન્ડ જાતિવાચક છે અને મુલાકાત ભાવવાચક છે. તે જ રીતે બીજા વાક્યની અંદર હરિ ફરીથી ગુપ્ત નદી જોવા ગયો, તો હરિ વ્યક્તિવાચક છે અને નદી જાતિવાચક છે. ઘરમાં દૂધ અને ખાંડ ખૂટી ગયા છે, તો ઘર જાતિવાચક છે, દૂધ દ્રવ્યવાચક અને ખાંડ પણ દ્રવ્યવાચક છે.
શાળા પછી બાળકો રમતના મેદાનમાં રમવા ગયા, તો શાળા બાળકોને મેદાન જાતિવાચક છે. અને પાંચમું, શિક્ષકનો પ્રેરણાદાયી સ્વભાવ અમને ગમ્યો, તો શિક્ષક જાતિવાચક છે અને સ્વભાવ ભાવવાચક છે. દસમો પ્રશ્ન છે, નીચે આપેલ પ્રશ્નના ઉત્તર આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, પાપક પોતાના અનામથી કેમ ચિંતિત હતો? તો પાપક પોતે પોતાનું નામ સાંભળે ત્યારે પાપ કર્યા વગર પાપ કર્યાની અનુભૂતિ તેને થતી હતી. આથી જ્યારે પણ કોઈ તેનું નામ લે ત્યારે મનમાં મૂંઝાય અને ખીજાય છે, માટે તે પોતાના અનામથી ચિંતિત હતો. બીજો પ્રશ્ન છે, પાપકે ભગવાન બુદ્ધ પાસે જવાનો નિર્ણય કેમ લીધો? તો સૌ પાપક પાપક કહે છે તે પાપકને ગમતું નથી. પાપ કર્યા વિના જાણે તે પાપ કર્યું હોય તેવો ધ્વનિ તેમાંથી ઉઠે છે, માટે પાપકે તેનું નામ બદલવા ભગવાન બુદ્ધ પાસે જવાનો નિર્ણય કર્યો. ત્રીજો પ્રશ્ન, પાપક રાજી રાજી થઈ ગયો કારણ? તો કારણ કે ભગવાન બુદ્ધે કહ્યું, સારું તો તું પોતે જ કોઈ નામ સારું નામ શોધી આવજે, એ નામ તને આપી દઈશું. પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. આ સાંભળીને પાપક તો રાજી રાજી થઈ ગયો. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન સારી રીતે તમને સમજાઈ ગયું હશે. મિત્રો, આ દરેક વિડીયો છે તેનું સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, તેની અંદર તમને દરેક વિષયની પીડીએફ મળી રહેશે. ચોથું છે, પાપકને શા કારણે નામનો મોહ છૂટી ગયો? તો પાપકને સારા ગુણસભર નામની શોધમાં ફરતા જોયું કે રથપાલ પાસે પગરખા નહોતા, ધનપાલ પાસે ભીખ માગતો હતો, તેની પાસે પૈસા નહોતા, જીવક નામનો માણસ મૃત્યુ પામ્યો હતો. આ જોઈને તેને સમજાયું કે નામ પ્રમાણે ગુણ હોતા નથી, આથી તેનો નામનો મોહ છૂટી ગયો. પાંચમો પ્રશ્ન છે, ભગવાન બુદ્ધે નામ વિશે પાપકને શું કહ્યું? તો તેમણે કહ્યું કે ભિક્ષુ નામમાં શું છે? નામ તો ભલે ને ગમે તે હોય, મહિમા તો કામનો છે. તું મફતનો મૂંઝાય છે, એટલે કે ખોટો મૂંઝાય છે તું. છઠ્ઠો પ્રશ્ન, તમને તમારું નામ પસંદ ન હોય તો તમે શું કરો, કેમ? તો મને મારું નામ ન ગમે, પણ જો તે ન ગમતું હોય તો હું મારા માતા પિતાને વિનંતી કરીને મને ગમતું રાશિ પ્રમાણેનું નામ રાખું. સાતમો પ્રશ્ન, તમારા ઘરમાં તમને કયા કયા ઉપનામથી બોલાવે છે? એટલે કે તમારા નામ સિવાય જે તમારું નામ પાડ્યું હતું તે સિવાય તમને કયા નામથી બોલાવે છે? તો લાલુ, ભોલું, કાનુ, કાનો, ગોલુ, લાડુ, આ લાલો, આ બધા નામથી બોલાવતા હોય તે તમે લખી શકો.
આઠમો પ્રશ્ન, તમારી શાળામાં એક સરખા નામવાળા વિદ્યાર્થીઓને કેવી રીતે ઓળખશો? તો એની અટક બોલવી પડે, અટક પણ સરખી હોય તો પપ્પાનું નામ બોલવું પડે, એવું કરવું પડે. તો હું સરખા નામવાળા વિદ્યાર્થીઓને પૂરા નામથી ઓળખીશ. આ ઉપરાંત તેમને ફાળવેલ રોલ નંબર દ્વારા પણ ઓળખી શકાય. કેટલીક વાર તેમને તેમની શોખીન પ્રવૃત્તિઓ કે શારીરિક લક્ષણોથી પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, અહીંયા વીડીયો છે તેનું સોલ્યુશન આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોમાં. તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે આ ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે. વીડીયો PDF સ્વરૂપે મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, વીડીયો લાઇક કરો અને મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.